કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધાયો હતો. એ ગુનાની હકીકત એવી હતી કે એક વ્યક્તિ છે નિકુંજભાઈ, એમના ઘરેથી એક 10,000 રૂપિયાનો એમણે એક મોબાઈલ ચોરીની ફરિયાદ નોંધવામાં આવી હતી. માનનીય સીપી સાહેબ તેમજ સેક્ટર સાહેબ, ઝોન 1 સાહેબ તેમજ એસીપી એ ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર આ ગુનામાં આગળની કાર્યવાહી આગળ ધરવામાં આવી. તો એના આધારે અમને એ વ્યક્તિ મળ્યો. ત્યાર પછી એમ જાણવા મળ્યું કે એ મોબાઈલ ચોરનાર વ્યક્તિ હતો, એને પોતાનો જે મિત્ર છે કે જેનું મૃત્યુ થયું છે, એનો બારમાનો પ્રસંગ હતો, બારમાની વિધિ હતી. નિકુંજભાઈ નામનો વ્યક્તિ હતો, એનું મૃત્યુ થયું હતું અને એની બારમાની વિધિ હતી. તે દરમિયાન એ વ્યક્તિએ નજર ચૂકવીને એ મોબાઈલની ચોરી કરી. ત્યારબાદ એનો મિત્ર હોવાથી એ એના મોબાઈલના ગૂગલ પેના આઈડી અને પાસવર્ડ જાણતો હોવાથી એને અલગ અલગ ખાતામાં અલગ અલગ રીતે 3 લાખ રૂપિયા જેટલા ટ્રાન્ઝેક્શન કર્યું. ત્યારબાદ આપણને એ ટ્રાન્ઝેક્શનની વિગતો પણ મળી ગઈ છે અને એ 3 લાખ રૂપિયા તેમજ 10,000 રૂપિયાનો મોબાઈલ એ બંને રિકવર કરવામાં આવે છે.
તો શા માટે મિત્રને નિશાન બનાવવામાં આવ્યો હતો?
એમાં એવું હતું કે એ વ્યક્તિ આર્થિક રીતે થોડું એને પૈસાની જરૂર હતી અને એ ગુનાહિત માનસિકતા ધરાવતો હતો.